આપણે 5 નંબર ચણા હે. કાલે થ્રેસર હાંક્યું હતું, અત્યારે થોડોક પગર નહીં રહી ગયું હતું, ઓરવાનું ચાલુ છે. અને આપણે 12.5 વીઘામાં કાઢીએ છીએ અને હજી આમાં આપણે 40 ભર બાકી છે. અને આ રીતનો કંઈક ઉતારો છે, એટલે કે 20 મણ તો પાકા. અત્યારે કાંધુ પગર નીકળે છે, કારણ કે કાલે પવન બખર વાતો હતો ને એને હિસાબે હે ને થોડુંક કામ બધું લેટ લેટ થયું હતું. અને બાકી ડાયરો બધો મજામાં. અને જૂના મિત્રો, નવા મિત્રો આવ્યો હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, ભૂલતા નહીં. અને જૂના મિત્રો લાઈક આપી દેજો. ચણાનો આ વર્ષનો ઉતારો 20 મણ આ ખેતરમાં બગડ્યું હતું, તેમ છતાંય 20 મણ તો થાહે. અને ઓલા બે ખેતરમાં આપણે બગાડ નહોતો, એમાં હવે જોઈએ છીએ કાલે એ વિડીયો પણ આવી જાહે. પણ મેં કીધું લાઈવ આપણે વાત કરી લઈએ. અને ઘઉંનો ઉતારો પણ આવી ગયો છે, એનો પણ વિડીયો આવી જાહે. અને જેટલા મિત્રો જોડાય એટલા લાઈક આપી દેજો, ભૂલતા નહીં. લાઈવ થ્રેસર અત્યારે વાડીએથી સીધું. અને બાકી તો ચણાની આપણે કઈ કઈ માવજત કરી હતી તે બધું અમે 2 વર્ષ થયા તો મૂકીએ છીએ. ધાણાની ખેતી, ચણાની ખેતી, ઘઉંની ખેતી, તુવેરની ખેતી, મગફળીની ખેતી. અને નેટવર્ક થોડુંક ઓછું આવે છે અને કોમેન્ટ હજી સુધી કોઈની મળતી નથી ભાઈ, એટલે કઈ જવાબ આપી શકતા નથી અમે. હા, જો વિનુભાઈ આવી ગયા હે. હાય, રામ રામ. અને ખાસ વ્યવસ્થિત દેખાય છે ને એ ખાસ કોમેન્ટ કરજો. અને તમારી સાઈડ મોસમ કેવી રહી અને ઉતારા કેવા રહ્યા એ પણ કોમેન્ટ કરો તો ખ્યાલ આવે. જય માતાજી. ચંદુભાઈ આવી ગયા, સીતારામભાઈ. થોડોક થ્રેસરનો અવાજ આવતો હોય છે. ગેહુ ઉતારો કહો, ગેહુ ઉતારો 2.25 ખાંડી આવ્યો હે વીઘે, 45 મણ જેવું થયું હે. 16 ગુઠાનો વીઘો.
અને ચણા આ ખેતરમાં થોડુંક બગાડ હતો, તેમ છતાંય 20 મણ તો થાય. પછી તો સાચું તો હું કાંટે ચડે પછી ખબર પડે, પણ અંદાજ આવી ગયો હે કે 20 મણ થઈ જાય. હું ખેડૂત દીકરાને ભર નીકળે તો થોડો ઘણો અંદાજ તો આવી જાય. અને વિડીયો ગેહુનો, ઘઉંનો ઉતારો, પછી ચણાનો ઉતારો, એ આજ સાંજે વિડીયો આવી જાય ભાઈ. જો કે કાલે હજી થ્રેસર હાલવાનું છે, આજ પૂરું નહીં થાય, કારણ કે ઓલું 5 વીઘા પડું બાકી છે, એટલે આજે સાંજે વિડીયો આવી જાય. હાલો મિત્રો, બસ આટલું જ. આજે સાંજે વિડીયો આવી જાય, ભૂલતા નહીં જોવાનું. અને મિત્રો ધીરે ધીરે ઘણા જોડાતા થઈ ગયા હે. આ પગરમાં થોડીક ધૂળ આવે તો આ ઢગલો હે ને નોખો કર્યો હે. હાલો, જય જવાન, જય કિસાન.